આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારા મોબાઈલની અંદર જે ઘડિયાળનું એપ્લિકેશન આવે છે એની અંદર તમે ફોટા અને વિડીયો કેવી રીતે છુપાવી શકો. હાવ ઇઝીથી હું તમને દેખાડવાનો છું. તમારા પ્રાઇવેટ ફોટા હોય, કોઈ પણ તમારી ગર્લફ્રેન્ડ હોય અથવા કોઈ પણ ફેમિલી મેમ્બરના તમારા ફોટા હોય, એ બધાય ફોટા એની અંદર તમે છુપાવી શકો છો અને હાવ ઇઝીથી છુપાવી શકશો. અને જો તમારા વિડીયો એવા હોય પ્રાઇવેટ, તો એ વિડીયો પણ તમે એની અંદર છુપાવી શકો છો અને કોઈ પણને ખબર પણ નહીં પડે, એ પણ તમે જોઈ શકો છો. અને એની અંદર લોક પણ એવા આવે છે જે પ્રાઇવેટ જ લોક આવે છે, એ તમને જ ખબર હશે, બીજા કોઈને એનો લોક ખોલતા પણ નહીં આવડે. તો આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો અને હજી તમે વિડીયોને લાઇક ન કરી ફટાફટ ભાઈ વિડીયોને લાઇક કરી દો. તમે ચેનલમાં નવા છો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા મારા નવા વિડીયો આવે તો સૌ પહેલાં તમને મળે. તો ચાલો વિડીયો ફટાફટ ચાલુ કરીએ. જો તમે ઘડિયાળનું એપ્લિકેશન ઓન કરશો, તમારા મોબાઈલની અંદર જે આવે છે એ એપ્લિકેશનને ઓન કરશો તો એની અંદર તમને અલાર્મનો ઓપ્શન જોવા મળશે, ઘડિયાળનો ઓપ્શન જોવા મળશે અને ટાઈમિંગનો ઓપ્શન જોવા મળશે. એની અંદર તમને ફોટા છુપાવવાનો એકેય ઓપ્શન જોવા નહીં મળે. તો એની માટે તમારે શું કરવાનું છે, તો આ એપ્લિકેશનને ફટાફટ તમારે ઓન કરી લેવાનું છે. એપ્લિકેશન ઓન કર્યા બાદ એપ્લિકેશનને હાવ અલગ જ પ્રોસેસ આવે છે. તો પહેલાં તમારે નેક્સ્ટ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કર્યા બાદ પછી આવી જવાનું તમારે બેક. બેક આવ્યા બાદ એપ્લિકેશનનો તમારે લોક સેટ કરવો જોશે. તો આ રીતે તમારે જે રીતનો આની અંદર લોક રાખવાનો હોય એ રીતનો તમારે અહીં લોક સેટ કરવાનો છે. તો જે લોક તમે પહેલાં સેટ કરેલો હોય પછી તમારે વચ્ચે પાછું ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પાછું તમારે વચ્ચે ક્લિક કરી દેવાનું. તો આ રીતે તમારે બે વાર લોક સેટ કરી લેવાનો. તમારે જે રીતનો ઘડિયાળનો લોક રાખવાનો હોય એ લોક તમારે સેટ કરી લેવાનો. લોક સેટ કર્યા બાદ અહીં તમારે ફોટા ઉપર ક્લિક કરી દેવાનું. ફોટા ઉપર ક્લિક કર્યા બાદ જો તમારે આની અંદર ફોટા આપણે છુપાવવાના છે, જે પ્રાઇવેટ ફોટા, તો અહીં તમારે પ્લસના આઇકનમાં ક્લિક કરી દેવાનું. પ્લસના આઇકનમાં ક્લિક કર્યા બાદ અહીંથી તમારી ગેલેરી સિલેક્ટ કરી લેવાની. જે ઇમેજ છે, તમારા જે ફોટા છે એ ગેલેરી સિલેક્ટ કરી લેવાની. ગેલેરી સિલેક્ટ કર્યા બાદ તમારા ફોટા બધાય તમને અહીંયા આ રીતે જોવા મળશે. અને જો ફોટો જે છુપાવવાના હોય એ ફોટાને તમારે આ રીતે ટીક મારી દેવાનું. ટીક માર્યા બાદ અહીં તમને એક લોકનો એક ઓપ્શન જોવા મળશે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી તમારે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું. જો તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો અહીંયા છુપાઈ ગયો છે. અને હવે આપણે આવી જઈએ બેક. બેક આવ્યા બાદ તમે જોઈ શકો છો અહીં ફોટો પણ તમને જોવા મળશે. અને જો વિડીયો છુપાવવાનો હોય તો વિડીયોની ફાઇલ આ રીતે ઓન કરી લેવાની. ઓન કર્યા બાદ પાછું તમારે પ્લસના આઇકનમાં ક્લિક કરી દેવાનું અને ત્યાંથી તમારે વિડીયોનું સિલેક્ટ કરી લેવાનું. તો આ રીતે તમે આની અંદર ફોટા અને વિડીયો છુપાવી શકો છો. અને જો હવે તમે આની અંદર બેક આવી જશો, તો એપ્લિકેશનની અંદરથી તમે હાવ બહાર નીકળી જશો અને પછી પાછું જો તમે એપ્લિકેશન ઓન કરશો તો પણ તમને ખબર પણ નહીં પડે. આ એપ્લિકેશનની અંદર તમે તમને લોક પણ યાદ હશે, પણ તમે લોક કઈ જગ્યાએ નાખી શકો છો અને તમને અહીંયા બહાર તો જોવા મળશે આ રીતની ઘડિયાળ. જો તમારે એ લોક નાખવાનો હોય તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું, વચ્ચે જ ક્લિક કરી દેવાનું ઘડિયાળની, અને પછી જે લોક તમે રાખ્યો હોય એ લોકને તમારે આ રીતે સેટ કરી દેવાનું.
સેટ કર્યા બાદ પછી પાછું વચ્ચે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો પાછો લોગિંગનો ઓપ્શન આવશે અને પછી તમારા ફોટા અને વીડિયો જોવા મળશે. અને જો તમારો ફેમિલી મેમ્બર કોઈ પણ એપ્લિકેશનને ઓન કરશે તો બહારથી એને એમ જ લાગશે આ ઘડિયાળ જ છે એક ટાઈપની, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા તમને સમય પણ આ રીતનો બધો જોવા મળશે અને આ રીતે આ એપ્લિકેશન કામ કરે છે. તો હવે આપણે શીખવાડી દઈએ તમને એપ્લિકેશનને કેવી રીતે ડાઉનલોડ કરવું. ડાઉનલોડની પ્રોસેસ હાવ આસાન છે. તો પહેલાં તમારે ઓન કરી લેવાનું Play Store. Play Store on કર્યા બાદ સર્ચ કરવાનું ઘડી લોક. તો ઘડી લોક સર્ચ કર્યા બાદ તમે જોઈ શકો છો એપ્લિકેશન અહીં તમને જોવા મળશે. થ્રી પ્લસનું રેટિંગ છે અને દસ મિલિયન ડાઉનલોડ છે. તો ફટાફટ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો અને વીડિયો જોવા માટે બધાને thank you.